શિવપુરાણ મુજબ પ્રાચીન સમયમાં ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તેણે પ્રાણીઓની હત્યા કરીને તેના પરિવારનો ઉછેર કર્યો. તે એક જમીનદારનો દેવાદાર હતો, પરંતુ સમયસર કર્જ ચૂકવી શક્યો નહીં. તેથી ક્રોધિત થયેલા જમીનદારે શિકારીને શિવમઠમાં બંધક બનાવી લીધો. યોગાનુયોગ તે દિવસે શિવરાત્રિ હતી. શાહુકારના ઘરે પૂજા થઈ રહી હતી. શિકારીએ ધ્યાન લગાવીને શિવને લગતી ધાર્મિક બાબતો સાંભળવા લાગ્યો. તેણે ચતુર્દશી પર શિવરાત્રિની વ્રતની કથા પણ સાંભળી. સાંજ થતાં જ જમીનદારે તેને બોલાવ્યો અને કર્જ ચૂકવણીની વાત કરી. બધા રૂપિયા જલ્દી ચૂકવવાનું વચન આપીને શિકારીને છોડી દેવામાં આવ્યો. તે રોજની જેમ જંગલમાં શિકાર કરવા નીકળ્યો, પરંતુ આખો દિવસ કેદમાં હોવાથી તે ભૂખ અને તરસથી પરેશાન હતો. તે શિકારની શોધમાં ઘણો દૂર નીકળી ગયો. જ્યારે અંધારું થયું ત્યારે તેણે વિચાર્યું કે રાત્રિ જંગલમાં જ વિતાવવી પડશે. જંગલમાં તળાવની બાજુમાં બીલીના ઝાડ પર ચડી ગયો અને રાત પસાર થવાની રાહ જોતો રહ્યો. બીલીના વૃક્ષ નીચે જ શિવલિંગ હતું, જે બીલીપત્રોથી ઢંકાયેલું હતું. શિકારીએ તેની જાણ નહોતી. તે આરામદાયક સ્થાન બનાવતી વખતે તેણે જે ડાળખીઓ તોડી તેના પર સંજોગોવત બીલીપત્રના પાન શિવજી પર પડતા રહ્યા. આ રીતે તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ઉપવાસ પર રહ્યો અને બીલીપત્ર પણ શિવલિંગ ઉપર ચડાવતો ગયો. રાત્રે 1 વાગે એક સગર્ભા હરણી તળાવ પર પાણી પીવા માટે આવી હતી. અવાજ સાંભળતા જ પારધીએ શિકારીએ ધનુષ પર એક તીર ખેંચ્યું ત્યારે હરણીએ કહ્યું કે હું ગર્ભવતી છું, મને મારશો નહીં. એક સાથે બે જીવોની હત્યા થશે જે યોગ્ય નથી. હું બાળકને જન્મ આપીશ અને ટૂંક સમયમાં તમારી સમક્ષ પાછી આવીશ, પછી મને મારી નાખજો. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચડાવતા અને ઉતારતા સમયે પણ થોડા બીલીપત્રો ફરીથી શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પહરની અનાયાસે પૂજા શિકારી દ્વારા થઈ ગઈ. ત્યારે એક અન્ય હિરણ પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. શિકારી માટે આ સોનેરી તક હતી. તેણે ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તીર છોડવાનો જ હતો કે તરત જ હરણી બોલી, હે શિકારી, હું આ બાળકોને તેના પિતાના હવાલે કરીને પરત આવીશ. તું હાલ મને ન મારીશ. શિકારી હસ્યો અને બોલ્યો કે સામે આવેલા શિકારને છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં બે વાર મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ તરસથી વ્યાકુળ હશે. તો હરણી બોલી, જેવી રીતે તને તારા બાળકોની ચિંતા સતાવી રહી છે, ઠીક એવી જ રીતે મને પણ ચિંતા સતાવે છે. શિકારી, તું મારો વિશ્વાસ કર, હું તેમને તેમના પિતાની પાસે છોડી તરત જ પરત ફરીશ. આ મારું વચન છે. હરણીનો નમ્ર અવાજ સાંભળીને શિકારીએ તેના પર દયા આવી. તેણે તે હિરણીને પણ જવા દીધી. શિકાર ન થતાં શિકારી ભૂખ અને તરસથી વ્યાકુળ અજાણતા જ બીલીપત્રના ઝાડ પર બેસીને તેના પાન નીચે ફેંકી રહ્યો હતો. સવાર થતાં જ એક હૃષ્ટપુષ્ટ હરણ તે રસ્તે આવ્યો.
શિકારીએ વિચાર્યું કે તે આનો શિકાર તો કરીને જ રહેશે. શિકારીએ જેવું બાણ ચડાવ્યું કે હરણે વિનંતી કરી, હે શિકારી, જો તે મારા પહેલાં આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે તો મને પણ વગર વિલંબે મારી નાખ, જેથી મને તેના વિયોગનું એક ક્ષણ પણ દુઃખ સહન ન કરવું પડે. હું તે હરણીઓનો પતિ છું. જો તે તેમને જીવનદાન આપ્યું છે તો મને પણ આ ક્ષણે જવા દે. હું તેને મળીને તરત જ તારી સામે હાજર થઈ જઈશ. હરણની વાત સાંભળીને શિકારી સામે આખી રાત્રિનું ઘટનાચક્ર યાદ આવી ગયું. તેણે બધી જ કથા હરણને સંભળાવી. ત્યારે હરણે કહ્યું કે મારી ત્રણ પત્નીઓ જે રીતે વચન આપીને ગઈ છે તે મારા મૃત્યુથી પોતાના ધર્મનું પાલન નહીં કરી શકે. તેથી જેવી રીતે તે તેમને વિશ્વાસપાત્ર સમજીને છોડી એ જ રીતે મને પણ જવા દે. હું તે બધાની સાથે જલ્દીથી તારી સમક્ષ હાજર થઈ જઈશ. શિકારીએ તેમને પણ જવા દીધા. આ રીતે સવાર થઈ ગઈ. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી અજાણતા જ શિકારી દ્વારા શિવરાત્રિની પૂજા પૂરી થઈ ગઈ. પણ અજાણતા કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું. તેમાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. થોડી વારમાં જ તે હરણ પરિવાર સહિત શિકારી સામે હાજર થઈ ગયું, જેથી તે તેમનો શિકાર કરી શકે. પણ જંગલી પશુઓની સત્યતા, સાત્વિકતા અને સામૂહિક પ્રેમભાવના જોઈ શિકારીને ખૂબ જ પસ્તાવો થયો. તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ અને જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેમનો જીવ લેવા આવ્યા તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્ત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા.